મારે કપડા મેચિંગ કરવા છે હો, મારે કપડા મેચિંગ, દડા મેચિંગ, મંગળા મેચિંગ કરવા છે. મારી મીઠુડી હારે મન મળે તો ભવના ફેરા ફરવા છે.
હા જીગુડી, હા, મોજે મોજ.
કપડા મેસિંગ ના દીકરા થાવમાં ઉભા રહ્યો, હમણાં હું આવું હો. હાલ્યો આ કપડા સાના મુનીના ધોઈ નાખો. અત્યારમાં કપડા મેસિંગ ના દીકરા થતા. બધાય કપડા ધોઈ નાખજો સાના મુની. કપડા મેસિંગ ના દીકરા થાય માળા હાળા લે. એ મારા જીગુડા, જોયું ને, આ તારા મમ્મીએ મારા મૂડનો સત્યાનાશ કરી નાખ્યો. સવાર સવારમાં કેવી મજા આવતી હતી ગીત ગાવાની, અને આ તારા મમ્મીએ કપડા દઈને આજ તો મારો હસડો દિવસની પથારી ફેરવી નાખી.
કાંઈ વાંધો નહીં મારી જીગુડી, જો કપડા મમ્મી ક્યાં આમ થાય ધોવે છે, કપડા તારે જ ધોવાના હોય, એમાં કીધું શું થઈ ગયું, એમાં કાંઈ ખોટું લગાડવાનું ન હોય. મારી વાલી કપડા ધોઈ નાખ, બધું કામ કરી નાખ, અને બપોર પછી છે ને તને પિક્ચર જોવા લઈ જાય, આપણે રખડવા જાવ ને પિક્ચર જોવા જા, મોજથી ધોઈ નાખ કપડા.
હા, તમારે તો કેવું જ છે ને, બાકી ત્યાં તમે કપડા ધોવો તો ખબર પડે. તમે તમારા બા બાજુ જ રહો ને, મારું કોણ? કાંઈ નહીં, હાલો હું ધોઈ નાખો, મારે તો ધોવા જ જોઈએ ને. પણ ભૂલતા નહીં હો, બપોર પછી તમારે મને પિક્ચર જોવા રખડવા લઈ જવાની છે, હા કહી દઉં છું.
માન ઘડીક મજા આવી હતી, ક્યાં ન્યા મમ્મી આવી ગયા. કાંઈ વાંધો ના, જીગુડીને તો મનાવી લીધી હવે.
જીગલા જોજો, જીગુડીને બહુ માથે નહીં ચડાવતો, હા, નહીતર ઈ તને ભોળવી ભોળવીને કામ બધાય ઘરના કામ મારે જ કરવા જોઈએ, ધ્યાન રાખજે, બહાર બહુ ચડાવી છે. માળી લે, મારે કપડાં મેસિંગ કરવા, મારે ફલાણું મેસિંગ કરવું, મારે ઢીકડું મેસિંગ કરવું. સાના મુની કામ કરતી નથી અહીંયા, અત્યારમાં સોફે ચડીને મારા દીકરા હારે વાતો એ મંડાણી છે, સાના મુની કામ કરતી નથી ન્યા.
કાંઈ વાંધો નહીં મમ્મી, જવા દે ને, આ બધી વહુનું આવું જ હોય, એ મેં એને મનાવી લીધી છે. હવે જો મેં કપડાં ધોવાય, આગળ ધોઈ નાખીએ, તું એવો તારું કામ જે કાંઈ હોય એ કરી જા.
હારું હાલ, હું જાવત છું, મારે કામ તો કાંઈ નથી, પણ થોડીક ભૂખ લાગી છે તો હું ખાઈ લઉં.
દોસ્તો, હાવ હોવનું બધી આવું જ હોય, એકને મનાવવાની, બેયને મનાવવાના હોય, ફૂડી વચ્ચે હોપારી આપણી થાય. એટલે તમારે તમે હસ્યા કરો, દાંત કાઢ્યા કરો, મોજ કર્યા કરો, અને મારી ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઇબ કરજો, કમેન્ટમાં જરૂર કહેજો કયો વિડીયો લાગ્યો. તો બધા આવજો, મળીએ હવે આગળના વિડીયોમાં.